Gujaratમાં આજે વરસાદનો રાઉન્ડ છે તેનો હવે 8મી સપ્ટેમ્બર એટલે કે ગઈકાલના રોજ તેનો અંત આવ્યો છે. પરંતુ આજે 9મી સપ્ટેમ્બરના રોજ ગુજરાતમાં કેટલીક જગ્યાએ વરસાદ નોંધાયા છે. તો વાત કરીએ કે ગુજરાતમાં હવે આવનારા સમયમાં કેટલીક જગ્યાએ જે વાદળો છે, વધારે ઊંચાઈએ જે વાદળો સ્થિર થયેલા છે તેના કારણે કેટલીક જગ્યાએ વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તો કેટલીક જગ્યાએ હવે જે ઉઘાડ નીકળવાથી તાપમાનમાં વધારો પણ થઈ શકે છે. તો હવે આપણે વિન્ડી મોડલની મદદથી અને હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે આવનારા સમયમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે. તો દર્શક મિત્રો, આજે 9મી તારીખ છે, મંગળવાર છે. સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો કે કચ્છમાં જે નલિયાનો વિસ્તાર છે અને કચ્છનો જે અમુક જે બીજા વિસ્તારો છે ત્યાં જ માત્ર ને માત્ર વરસાદ પડવાની સંભાવના છે. તે સિવાય ગુજરાતમાં ક્યાંય પણ વરસાદ પડવાની સંભાવના વિન્ડી દ્વારા વ્યક્ત કરવામાં નથી આવી. વાત કરીએ હવે આવતીકાલની, તો આવતીકાલે ગુજરાતમાં કયા ભાગોમાં વરસાદ થઈ શકે છે? તો આવતીકાલે ગુજરાતમાં આ તમે જોઈ શકો છો જે દક્ષિણ ગુજરાતના જે વિસ્તાર છે, ભરૂચનો વિસ્તાર છે, સુરતનો વિસ્તાર છે, વલસાડનો વિસ્તાર છે, ત્યાં ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પડવાની સંભાવના છે, ક્યાંક ને ક્યાંક ઝાપટા પડી શકે છે. આ પછી જે ઉત્તર ગુજરાતનો જે વિસ્તાર છે તેમાં પણ સાબરકાંઠાનો વિસ્તાર છે, અરવલ્લીનો વિસ્તાર છે, ત્યાં પણ ક્યાંક ને ક્યાંક હળવા ઝાપટા પડવાની સંભાવના છે. અને સૌરાષ્ટ્રમાં અમરેલીનો વિસ્તાર છે, ગીર સોમનાથ, જુનાગઢ અને આ તરફ દ્વારકામાં હળવો વરસાદ પડવાની સંભાવના છે. તે સાથે જે કચ્છમાં જે ગાંધીધામ, નલિયા અને ખાવડામાં પણ વરસાદ પડવાની સંભાવના છે આવતીકાલના દિવસ માટે. આમ જે ગુજરાતમાં હવે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ જે છે તેનો 8મી તારીખના રોજ જ હવે અંત આવી ચૂક્યો છે. વાત કરીએ હવે ગુરુવારની એટલે કે 11મી તારીખની, તો 11મી તારીખે ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે? તો 11મી તારીખે ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક જે દક્ષિણ ગુજરાતમાં જે ખાસ કરીને સુરતની આસપાસના જે વિસ્તારો છે ત્યાં જ વરસાદ પડવાની સંભાવના વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને તે પછી જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ બરોડાની આસપાસના વિસ્તાર છે, મધ્ય ગુજરાતમાં દાહોદ, ગોધરા, ખેડા, આણંદમાં ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પડી શકે છે. તો આ તરફ જે ઉત્તર ગુજરાતમાં જે આપણે મહેસાણાની આસપાસ ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પડવાની સંભાવના છે. વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં કચ્છમાં જે નલિયા છે, ગાંધીધામ છે, આ સિવાય દ્વારકા છે, પોરબંદર છે ત્યાં અને ગીર સોમનાથમાં ક્યાંક ને ક્યાંક હળવો વરસાદ પડવાની સંભાવના છે પરમ દિવસે.
અને ગુજરાતમાં આવનારા સમયમાં કેટલીક જગ્યાએ વાદળછાયું વાતાવરણ રહેશે, કેમ કે જે અમુક હાઇટ પર જે વાદળો છે તેના કારણે આ વાદળછાયા વાતાવરણનો આપણને અનુભવ થઈ શકે છે. પરંતુ મોટા ભાગની જગ્યાએ હવે ઉઘાડ જોવા મળશે ને તેના કારણે હવે તાપમાનમાં પણ વધારો થવા જઈ રહ્યો છે. તો હવે આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું કે આવનારા સમયમાં ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે. તો દર્શક મિત્રો, હવે આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે આજે ગુજરાત રાજ્યમાં વરસાદ ક્યાં પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો હવામાન ખાતાએ આજે તારીખ છે 9મી, તો માત્ર ને માત્ર કચ્છ જિલ્લા માટે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તે સિવાય ગુજરાતના કોઈ પણ અન્ય ભાગ, જે ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, દક્ષિણ ગુજરાત છે કે સૌરાષ્ટ્રમાં કોઈ પણ એરિયા માટે ન ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ન રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ન યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આમ જે હવામાન ખાતાની આગાહીની મદદથી પણ આપણે સમજી શકીએ છીએ કે ગુજરાતમાં હવે 8મી તારીખના રોજથી જે વરસાદનો આજે રાઉન્ડ પત્યો તેના પછી આજે જે છે તે માત્ર ને માત્ર કચ્છમાં જ ક્યાંક ને ક્યાંક વરસાદ નોંધાયા છે. અને હવે આવતીકાલથી એટલે કે 10મી તારીખના રોજથી ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક હવે જે સાર્વત્રિક વરસાદની સ્થિતિ હતી તેનો અંત આવવા જઈ રહ્યો છે. તો હાલમાં તમારા ગામ, શહેર અને તાલુકામાં કેવો વરસાદ પડી રહ્યો છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.